નમસ્કાર ખેડૂત મિત્રો, હું સીબી જાદવ ઉર્ફે રાજુભાઈ. હું હાલ રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાનું જસાપર ગામ છે, ત્યાં એક ખેડૂતની વાડીએ હું ખાસ કરીને જમવા આવ્યો હતો. એટલે કે મારી સાથે ટિફિન હોય. આજે મારી ગાડી છે અને હું દરરોજ બપોરે ટિફિન મારું સાથે હોય. હું ગોંડલ રહું છું અને ગોંડલથી નીકળું ત્યારે બપોરના 1થી 2 વાગ્યાના સમયે કોઈ પણ ખેડૂતની વાડી મારા રસ્તામાં જે હું જતો હોય, આખા જિલ્લામાં ફરું છું, રાજકોટ અને રાજકોટ જિલ્લો, કાલાવડ તાલુકો જામનગર જિલ્લાનું અને કુકાવાવ, બગસરા અને સોરી કુકાવાવ નું દેરડી ગામ અને બાબરાનું મોટા દેવળિયા ગામ, આ તાલુકામાં પણ હું જાઉં છું. તો ખાસ કરીને મારી સાથે જે ટિફિન છે એ હું ખેડૂતની વાડીએ, કોઈ પણ ખેડૂતની વાડીએ જમું, જ્યારે જમ્યા પછી હું ખેડૂતની જે પાક હોય એને વિઝિટ કરું, એમાં શું રોગ છે, શું જીવાત છે એ હું દરરોજ જાણતો હોય. મતલબ દરરોજ મારું આ રૂટિન કામ છે કે એ વસ્તુ હું ખાસ જાણું. તો આજે જે મેં જાણ્યું છે એ ખેડૂતની વાડીએ આ આપ જોઈ રહ્યા છો કે મગફળીની અંદર ગેરું જબરજસ્ત, આ જ્યારે વરસાદ આવ્યો ત્યારે આ ગેરુ ટીકા આમાં જબરજસ્ત લાગ્યા છે. તમે જોઈ શકો છો આ મગફળીની અંદર. તો મિત્રો, હવે આના માટે ખાસ હું જો ટેકનિકલી તમને માહિતી આપું તો જો મગફળી 20-25 દિવસ હજી ઊભી રહેવાની હોય તો ખાસ કરીને ગેરુ ટીકા માટે જે નુકસાન શું થાય ગેરુ ટીકાથી કે જે વજનમાં પોપટો હોય, જે દાણો છે એ વજન ન થાય અને દાણો એકદમ ચીપટો થઈ જાય, ઉત્પાદન ઓછું આવે ગેરુ ટીકાથી. એટલે તમને ઉપર એમ થાય કે હવે આમાં કાંઈ કરવું નથી, પણ એ જે છે પાનથી એનો આખો સાર છે મૂળ સુધી અને મૂળની અંદર જે બધા પોપટા હોય મગફળીના એમાં એનો સાર, એટલે કે એમાં એના પોષક તત્વો જાતા હોય અને એ પાન ડેમેજ થઈ ગયા હોય, આ રીતના જે ડેમેજ પાન થઈ ગયા હોય તો આમાં પોષણ પૂરું મળે નહીં મગફળીને, દાણાને, એને કારણે દાણો વજનમાં હળવો થાય. તો 20-25 દિવસ હજી ખેડૂત મિત્રો આપને મગફળીમાં ઉપાડવાની વાર હોય તો ખાસ કરીને ટેકનિકલી એક ફૂગનાશક આવે છે જેનું નામ છે હેઝોસ્ટોબિન અને ડાયફેનાકોનાઝોલ. આ ટેકનિકલ છે. આ ટેકનિકલ જે છે એનું 20થી 25 mlનું પ્રમાણનો છંટકાવ કરવો તો આ જે ગેરુ ટીકાની અંદર જે પ્રોબ્લેમ ઉપરના પાનમાં જે છે એ નવું ન થાય અને મગફળીને ઉત્પાદનમાં કોઈ ઝાઝો આડઅસર ન થાય. એના માટે જો આ આવી પોઝિશનવાળી મગફળી હોય તો ખેડૂત મિત્રો, તમારું ઉત્પાદન ઘટશે. એ તમને એવું થતું હોય કે પાનની અંદર આવું ટપકા થાય એનેથી શું, પણ એનેથી ઉત્પાદનની શક્તિ ઘટે, એટલે કે દાણો છે વજનમાં હળવો થાય અને અમુક ગોગડી રહી જાય, પૂરો પોપટો બંધાય નહીં. એટલે આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો. કૃષિ ક્રોપ સાયન્સની જો તમે દવા લેતા હોય, હું જે કંપનીમાં કામ કરું છું કૃષિ ક્રોપ સાયન્સ, જે ક્વોલિટી બેઝ કંપની છે અને છેલ્લા 17 વર્ષથી આ કંપની કાર્યરત છે. તો એ કંપનીની જે પ્રોડક્ટનું જે અત્યારે ગેરુ ટીકામાં સારામાં સારું જો ટેકનિકલ આવે તો એ પ્રોડક્ટનું બ્રાન્ડ નામ છે એજોક્સ્ટોબિન એજોક્સી ડી. એનું બ્રાન્ડ નામ છે એજોક્સો ડી. એનો 25 mlનું પ્રમાણ રાખી અને આમાં આ મગફળીમાં છંટકાવ કરો તો રિઝલ્ટ 100% તમને સારામાં સારું આવશે. એ સિવાયનું તમારે જો બીજી પ્રોડક્ટમાં જવું હોય તો બીજું ટેકનિકલ આવે છે હેજોસ્ટોબિન અને ટેબુકોનાઝોલ, એમાં પણ રિઝલ્ટ મળશે. પણ સારામાં સારા મેં કીધું ને હેજોક્સો ડી એટલે કે હેજોસ્ટોબિન અને ડાયફેનાકોનાઝોલમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. એ સિવાય ત્રીજું ટેકનિકલ તમને જો કહો તો હેજોસ્ટોબિન અને ખાસ કરીને પ્રોપિનાકોન્ઝોલ, એનો પણ રિઝલ્ટ સારું મળશે. એટલે એક એજોસ્ટોબિન ઉપર ને એક ઝોલ ઉપર, એટલે કે એજોસ્ટોબિન અને પ્રોપિનાકોન્ઝોલ ઉપર. તો મગફળીની અંદર સારામાં સારું ઉત્પાદન વધારવા માટે આ છેલ્લો રાઉન્ડ કરી અને ફૂગનાશકનો <clears throat> ખાસ ખેડૂત મિત્રો મારજો, તો જ મગફળીનું ઉત્પાદન આવવાનું છે, નહીંતર ઉત્પાદન નહીં આવે અને વજનમાં હળવું થશે. મગફળી આપણે ઘણી બધી વાવી છે, પણ એ પ્રમાણે જો માલ ન થાય તો ખરેખર આપણે નુકસાની થાય. તો ખાસ કરીને જે મેં વાત કરી કૃષિ ક્રોપ સાયન્સનું એજોસ્ટોબિન અને ડાયફેનાકોનાઝોલ એટલે એજોક્સો ડીનું ખાસ રિઝલ્ટ સારું મળશે. અને બીજું તમને જણાવવાનું કે આ જ રીતે હું દર વખતે વિડીયો બનાવી અને ખેડૂતોને માર્ગદર્શન આપું છું. ખેડૂતના સાથી મિત્ર તરીકે આપણે કામ કરી રહ્યા છીએ. તો મારા વિડીયો તમને કેવા લાગે છે તમે કોમેન્ટ કરજો. મારા વિડીયાની અંદર જે કાંઈ તમને સારું નરસું જે કાંઈ હોય એ કહેજો. હું કોઈ એડવર્ટાઇઝમેન્ટ માટે વિડીયો નથી ઉતારતો, પણ ખેડૂતને માર્ગદર્શન આપવા માટે એને કંઈક સારો ફાયદો થાય એના માટે હંમેશા મારા પ્રયત્નો છે, કારણ કે હું પણ ખેડૂતનો દીકરો છું. તો મારા વિડીયોને જો તમને સારા લાગતા હોય તો વધારેમાં વધારે ખેડૂતો સાથે શેર કરજો. મારી યુટ્યુબની અંદર ચેનલનું નામ છે khedutSathiMitra, એને તમે સબસ્ક્રાઈબ કરજો જો તમે નવા હોય. અને જો તમને અમારો વિડીયો સારો લાગતો હોય તો બીજા લોકોને પણ શેર કરવાનું અને તમે પણ શેર કરજો એવું હું તમને જણાવું છું. ફેસબુકની અંદર પણ મારું સીબી જાદવ રાજુભાઈ એકાઉન્ટ છે, એને પણ તમે ફોલો કરજો. હું તમારા હિતની વાત એટલે ખેડૂતોના હિત માટેની હંમેશા વાત કરતો રહીશ, એ જ આશા.
આપની મારી સાથે રહેશે અને હું હંમેશા આપના પ્રશ્નોનું સોલ્યુશન ગોતતો રહીશ અને આપને આપતો રહીશ. આભાર. Thank you.